અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર માખણીયાના પાટિયા પાસે બે કાર વચ્ચે અકસ્માત થયો. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી પાલીતાણા જતા હાઈવે ઉપર માખણીયાના પાટિયા પાસે એક કાર પાછળ બીજી કાર ઘૂસી જતા અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટના બનતા અહીં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. પરંતુ અકસ્માતના બનાવની જાણ તળાજા પોલીસ મથક ખાતે થતાં પીઆઈ એબી ગોહિલ સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. જોકે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળ્યું હતું.